નમસ્કાર. ચાલો આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના એક ખૂબ જ ઊંડા વિષયને સમજવાનો પ્રયત્ન કરીએ. આપણું ધ્યાન રહેશે નિષ્કામ કર્મ પર, એટલે કે ફળની કોઈ પણ અપેક્ષા વગર કામ કરવું. તો તૈયાર છો? ચાલો આ અદ્ભુત જ્ઞાન યાત્રા શરૂ કરીએ.
તો ચાલો ને એક મૂળભૂત સવાલથી જ શરૂઆત કરીએ. આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ, આપણા કર્મો એ આપણને બાંધે છે કે પછી આપણને મુક્ત કરે છે? શું એ આપણા માટે બંધન છે કે મુક્તિનો માર્ગ? આ સવાલનો જવાબ શોધવા માટે જ આપણે આજે અહીં ભેગા થયા છીએ.
અને ખબર છે, એ સવાલનો જવાબ આ એક જ વાક્યમાં સમાયેલો છે. જ્યારે કોઈ પણ કામ નફો નુકસાન જોયા વગર, કોઈ સ્વાર્થ વગર, ફક્ત ને ફક્ત પ્રેમથી કરવામાં આવે છે, ત્યારે એ કામ શ્રેષ્ઠ બની જાય છે, ઉદાત્ત બની જાય છે. બસ આ જ છે નિષ્કામ કર્મનો અસલી મતલબ.
ઓકે, તો હવે સવાલ એ થાય કે આ આટલી મોટી ફિલોસોફીને આપણે રોજિંદા જીવનમાં કઈ રીતે લાગુ કરી શકીએ? વેલ, જવાબ એકદમ સીધો અને સરળ છે. આપવાના સિદ્ધાંતથી. જી હા, બીજાને આપવાથી. આ કોઈ રોકેટ સાયન્સ નથી, પણ એક એવી પસંદગી છે જે સરળ હોવા છતાં ખૂબ ઊંડી છે.
ચાલો આ વાતને એકદમ સાદા ઉદાહરણથી સમજીએ. ધારો કે આપણી પાસે 3 ટંકનું ભોજન છે, તો સૌથી પહેલી વાત તો એ સમજવાની છે કે આપણી પાસે આપણી જરૂરિયાત કરતાં વધારે છે, બરાબર? હવે બીજું સ્ટેપ, પોતાના માટે જેટલું જરૂરી છે એટલું જ રાખો. માની લો કે એક ટંકનું ભોજન. અને ત્રીજું, જે વધ્યું છે એ બીજાને આપી દો, અર્પણ કરી દો. ગીતા કહે છે કે આવું કરવાથી આપણે સ્વાર્થના પાપમાંથી મુક્ત થઈએ છીએ.
પણ અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવું પડે છે. એક મોટો ભય છે. આપણે કોઈ સારું કામ કરીએ અને મનમાં એમ થાય કે વાહ, મેં કેટલું મોટું દાન કર્યું, તો બસ ત્યાં જ બધી વાત બગડી જાય છે. જેવું મનમાં હું પણ આવ્યું, એ અહંકાર આવ્યો, એ જ સારું કામ આપણા માટે બંધન બની જાય છે. એટલે કર્મ કરતાં પણ વધારે મહત્વનું એ છે કે એની પાછળ આપણી ભાવના કેવી છે.
અને આ જે નિસ્વાર્થ ભાવે આપવાની વાત છે ને, એ કંઈ ફક્ત માણસો માટે નથી. જરા આપણી આસપાસ પ્રકૃતિમાં નજર તો કરો. આખી સૃષ્ટિ, આખું બ્રહ્માંડ જાણે આ જ નિયમ પર ચાલી રહ્યું છે. એ તો જીવનનું એક નિસ્વાર્થ ચક્ર છે જે સતત ફરતું રહે છે.
આ ચક્રને સમજવા માટે ચાલો આપણે સમુદ્રને જોઈએ. એ આપણી પાસે ક્યારેય કશું માંગે છે? ના. છતાં એ કોઈ પણ અપેક્ષા વગર પોતાનું અમૂલ્ય પાણી બાષ્પ બનાવીને આકાશને આપી દે છે. એનું આ કેટલું મોટું અર્પણ છે! પછી એ જ બાષ્પમાંથી વાદળા બંધાય છે અને એ જ પાણી વરસાદ બનીને ધરતી પર પાછું આવે છે. અને જુઓ, ધરતી પણ એ જ નિસ્વાર્થ ભાવ બતાવે છે. એ પોતાની જરૂરિયાત પૂરતું પાણી શોષી લે છે અને બાકીનું બધું જ પાણી નદીઓ મારફતે પાછું સમુદ્રને સોંપી દે છે. કેવું અદ્ભુત છે આ!
તો તમે જોયું, આ પ્રકૃતિમાં બધું જ એકબીજાને સપોર્ટ કરે છે. સાગર પાણીની બાષ્પ આપે છે, તો વાદળા જીવન આપતો વરસાદ વરસાવે છે. વૃક્ષો આપણો કાર્બન ડાયોક્સાઇડ લઈ લે છે અને બદલામાં આપણને શ્વાસ લેવા માટે ઓક્સિજન આપે છે. આ કોઈ સોદાબાજી નથી, સમજ્યા? આ તો પરસ્પર આધાર અને સહયોગની એક પરફેક્ટ સિસ્ટમ છે. તો હવે આપણે એ સમજવું રહ્યું કે આ નિસ્વાર્થ કર્મ કરવા માટેની સાચી પ્રેરણા, એની પાછળની સાચી ભાવના શું હોવી જોઈએ? એનો જવાબ છે સભાનતા, જાગૃતિ અને પોતાના સાચા સ્વની ઓળખ. ચાલો, આ સ્વ શું છે એને જરા ઊંડાણમાં સમજીએ. જુઓ, ગીતામાં સ્વનો અર્થ બહુ ઊંડો છે. સ્વ એટલે એ પરમતત્વ, એ દિવ્ય શક્તિ જે જીવ બનીને આપણા સૌની અંદર વસેલી છે. મતલબ કે ભલે આપણા શરીર, નામ, રૂપ બધું અલગ અલગ હોય, પણ અંદરથી આપણા મૂળમાં તો આપણે સૌ એક જ છીએ, એક જ ચેતનાનો ભાગ છીએ.
અને જ્યારે આ વાત સમજાઈ જાય ને, ત્યારે કર્મ કરવાના બે રસ્તા આપણી સામે ખુલી જાય છે. પહેલો રસ્તો છે જાગૃતિનો. જ્યારે આપણે એ સ્વને ઓળખીને બધાના ભલા માટે કામ કરીએ, ત્યારે એ કર્મ પ્રેમ અને પરોપકાર બની જાય છે અને આપણને મુક્તિ અપાવે છે. પણ બીજો રસ્તો છે અહંકારનો. જો આપણે ફક્ત પોતાના માટે હું અને મારું વિચારીને કામ કરીએ, તો એ જ કર્મ આપણને બંધનમાં નાખે છે અને આપણું જીવન વ્યર્થ જાય છે.
ચાલો, હવે આપણે આ ચર્ચાના અંતિમ અને કદાચ સૌથી મહત્વપૂર્ણ ભાગ તરફ આગળ વધીએ. અહીં વાત છે આપણા કર્તવ્યની અને એ કર્મોની આપણા આખા સમાજ પર શું અસર પડે છે તેની. કારણ કે નિસ્વાર્થ કર્મ ફક્ત આપણે જ નથી બદલતું, એ આખા સમાજ માટે એક ઉદાહરણ બની જાય છે.
તો આનો સાર શું છે? સાર એટલો જ છે કે આપણે જે પણ કામ હાથમાં લઈએ એને ફક્ત આપણું કર્તવ્ય સમજીને કરીએ. એનાથી શું લાભ થશે કે શું નુકસાન એની ચિંતામાં પડ્યા વગર. જ્યારે આપણે આસક્તિ છોડીને માત્ર કર્તવ્ય પર ધ્યાન આપીએ છીએ, ત્યારે જ આપણે પરમતત્વને પામી શકીએ છીએ.
અને આ કરવું કેમ જરૂરી છે? કારણ કે આપણે કોઈ ટાપુ પર નથી રહેતા, આપણે એક સમાજનો ભાગ છીએ. આપણે જે પણ કરીએ છીએ એની અસર બીજા પર પડે છે. લોકો આપણને જુએ છે, આપણી પાસેથી શીખે છે. એટલે જ્યારે આપણે નિસ્વાર્થ ભાવે આપણું કર્તવ્ય નિભાવીએ છીએ, ત્યારે આપણે અજાણતા જ બીજા લોકો માટે એક સાચો રસ્તો બનાવીએ છીએ. આપણું કામ બીજા હજારો લોકો માટે પ્રેરણા બની જાય છે.
તો અંતે આ બધી ચર્ચા આપણને સૌને એક સવાલ પર લાવીને મૂકી દે છે. ચાલો આપણે સૌ પોતાની જાતને પૂછીએ, આપણા જીવનમાં એવું કયું એક કર્તવ્ય છે, ભલે એ નાનું હોય કે મોટું, જે આપણે કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ ફળની આશા રાખ્યા વગર, ફક્ત અને ફક્ત પ્રેમ અને કર્તવ્ય ભાવથી કરી શકીએ? આ સવાલનો જવાબ આપણે જાતે જ શોધવાનો છે.